MEHUL SALES AND SERVICE આપના માટે લાવ્યું છે એક ધમાકેદાર ઇલેક્ટ્રોનિક્સ વસ્તુઓનો એકજીબીશન કમ સેલ. નાગલધામ સેવા સંગઠન ટ્રસ્ટ દ્વારા આયોજિત એક આકર્ષક લકી ડ્રો સ્કીમ, જેમાં ફક્ત એક જ વાર રૂપિયા પાંચસો એકાવન ભરો અને મેળવો મેહુલ સેલ્સમાંથી કોઈ પણ વસ્તુની ખરીદી પર ફ્રી લકી ડ્રો કૂપન, જેમાં છે પાંચસો એકાવન ઇનામોની વણઝાર: મકાન, Scorpio car, Innova car, tractor, Eeco car, rickshaw, Activa, bike, T V, fridge, washing machine અને સેમસંગ મોબાઈલ. ઇલેક્ટ્રોનિક્સ વસ્તુની રૂપિયા દસ હજારથી વધુ ખરીદી કરનારને બાર શ્યોર ગિફ્ટ અને સાથે રૂપિયા પાંચસો એકાવન વાળી એક ટિકિટ ફ્રી, દસ ટકાથી ચાલીસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ. બજાજ અથવા આઈડીએફસી ફાઇનાન્સ અને ક્રેડિટ કાર્ડમાં સરળ હપ્તાની સુવિધા પણ છે. આ સેલ તારીખ એકવીસ ડિસેમ્બરથી સિત્યાવીસ ડિસેમ્બર સુધી જ છે અને લકી ડ્રો તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ શુક્રવાર.